હા હા, એક નંબર હો. શું ચા બનાવી છે, એમાંય પાછી ગરમા ગરમ રોટલી. હા હા, મજા આવી ગઈ હો. એ કહું છું, સાંભળજો. વાહ, શું ચા બનાવી છે, એમાંય પાછી આમ જો ગાંડી, ગરમા ગરમ રોટલી, મજા આવી ગઈ હો. જો, જ્યાં સુધી તારા હાથની ન ખાવ ને ત્યાં સુધી આમ જો આ પેટ ભરાઈ જાય, પણ મન તો ભરાતું જ નથી, મનને સંતોષ જ ન મળે.
એમ તો હારું, લ્યો ખાવ.
જ્યાં સુધી તારા હાથની ન ખાવ ને ત્યાં સુધી આમ જો. એ કહું છું, સાંભળ, હું બહાર જાઉં છું અને હવે છેક સાંજે ઘરે આવીશ.
હા, ફરો દોસ્તાર હારે, આખો દી તમારે ફેરા જ રાખવાનું, મૂવી જોયા રાખવાના. ઘરે બાયડી છોકરા છે જ નહીં કાંઈ. અને અમારે આખો દી જા ઘરની સાફ સફાઈ કર્યા રાખવાની.
એ મમ્મી, હું રમવા જાઉં છું હો.
આ જાઓ, છોકરા હેચવા રાખવાના, રસોઈ પાણી કર્યા રાખવાના. અમારે તામાનામાં રહેવાનું. અમારા તો બે શબ્દ સાંભળવાનો કોઈ પાસે ટાઈમ નથી.
લાઈવ ને આના બે શબ્દો સાંભળતો જાઓ, નકર હાંજ સુધી આ ફોનમાં હક નહીં કરે. હું આ બેસ, આ બેસ.
सही पकड़े हैं।
શું છે બોલ હવે, શું છે તારા બે શબ્દો?
બહાર નથી જવાનું.
ये बड़ी अच्छी बात कही है।
शादी करके फंस गया यार, अच्छा खासा था कमारा।
વાહ ગાંધી વાહ, શું ચા બનાવી છે, એક નંબર, કાંઈ ઘટે નહીં. માઇક માઇક, શું જોઈ છે? આજ તો તું જે માગે ને ઈ આપી દઉં.
મને એક વાઘ લઈ ગયો.
એ ગાંડી, ઈ ને બીજું કંઈક માઇક, બીજું કંઈક માઇક.
તો આ તમે મોબાઈલનો પાસવર્ડ કહી દો બસ.
सही पकड़े हैं।
અરે ગાંડી, તને તો ખોટું લાગી ગયું, હું તો મજાક કરતો હતો. બોલ, તારે કેવો જોઈ છે? સફેદ પટ્ટાવાળો કે પછી ઓલો મેઘધનુષ્ય જેવો આવે એવો? કેવો વાઘ જોઈ છે? હમણાં લઈ દઉં, જો હમણાં લેતો આવું.
એટલે મોટા, છોકરી તો દેખાવડી છે, પણ એને કામકાજ કરતા આવડે કે નહીં એ પૂછી લઉં.
હા, પૂછી લે, પૂછી લે.
તમને રસોઈ બનાવતા આવડે છે?
રસોઈ ને રસોઈ Gujarati, Punjabi, South Indian, Chinese, all dishes બધી સરસ બનાવું છું.
તો તો તમને વાસણ ધોતા આવડતું હોય છે.
વાસણ ને વાસણ તો એવા ઘસી ઘસીને સાફ કરું ને કે તમારે ઘરમાં અરીસાની જરૂર ન પડે, હામું મોઢું દેખાય.
તો પછી તમને સાફ સફાઈ કરતા આવડતું જ હશે ને?
ચોખ્ખાઈ ને ઘરમાં, ચોખ્ખાઈ તો ઘરમાં એવી રાખું ને કે છનનન છીકું આવે. હા, મારી કચરા ટોપલીમાંય તમને કચરો જોવા ન મળે.
તો પછી રૂપિયો નારિયેળ દેવા ક્યારે આવી?
अबे साले।
રૂપિયો નાળિયેર ઈ તો પછી. એટલે તમે પગાર કેટલો દેશો?
શેનો પગાર? અમે તો આ મોટા હાટુ છોકરી જોવા આવ્યા હતા.
ના, આ તો આટલું બધું પૂછો છો ને એટલે મને એમ કે તમે કામવાળી ગોતવા આવ્યા છો.